જિલ્લાના palanpur ના બે યુવકો મંગળવારે જેસોરના જંગલમાં આવેલા કેદારનાથના દર્શન કરવા સવારે આવ્યા હતા. જેઓ દર્શન કરી પરત ફરતી વખતે ભૂલા પડી ગયા હતા. આ બંને યુવકો 2 થી 3 કલાક રઝળ્યા બાદ રસ્તો ન મળતા કંટ્રોલ રૂમમાં ફોન કરી પોલીસને જાણ કરી હતી, જેથી બંને યુવકોને ફોરેસ્ટ અને પોલીસે 5 કલાક શોધી કાઢ્યા હતા.
અમીરગઢ તાલુકાના જેસોર રીંછ અભયારણ્યમાં કેદારનાથ મહાદેવ તેમજ મુનિજીની કુટિયા આવેલી છે. ત્યારે શ્રાવણ માસ દરમિયાન આ દેવાલયો પર હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ત્યારે palanpurથી બે યુવકો જેસોર પર્વતમાળા પર આવેલા દેવાલયોના દર્શને આવ્યા હતા. જેઓ પરત ફરતી વખતે મુખ્ય માર્ગ છોડી અન્ય માર્ગે શોર્ટકટ નીચે ઉતરવા જતા બંને યુવકો જંગલ વિસ્તારમાં ભૂલા પડી ગયા હતા. જેઓ 2 કલાક જંગલમાં ફર્યા બાદ બહાર નીકળવાનું શક્ય ન લાગતા પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કર્યો હતો અને કંટ્રોલ રૂમ દ્વારા અમીરગઢ પોલીસને જાણ કરવામાં આવી હતી. અમીરગઢ પોલીસ સાથે જંગલ ખાતાના અધિકારીઓએ આ બંને યુવકોને 5 કલાકની જહેમત બાદ હેમખેમ શોધી કાઢ્યા હતા.
ગીર.